સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડીઓ જોઈ રહ્યા છો, આજે આપણી ચેનલ પર ઘણી બધી ગાડીઓ વેચાવા માટે આવેલી છે. તેમાં તો Chevrolet Cruze, Volkswagen Vento, Honda Jazz, i20, Skoda Rapid ગાડીઓ વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આ બધી જ ગાડી એક જ માલિકને આપી દેવાની છે, એક જ માલિકની ગાડી વેચવાની છે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં તો તમે જે ચેવરોલેટ ક્રઝ જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. મોડલ 2014નું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ચેવરોલેટ ક્રઝ વેચવાની છે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ઓટો ટ્રાન્સમિશનમાં ગાડી છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો LTZ version છે. ચેવરોલેટ ક્રઝ 2014નું મોડલ, વન ઓનર ગાડી, અત્યાર 70,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે.
79.
કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તે આ ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. આ બધી જ ગાડીઓ એક જ માલિકને વેચવાની છે, તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 3,90,000 રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો સ્કોડા રેપિડ વેચવાની છે, ઇલેજન્સ વર્ઝનની ગાડી સ્કોડા રેપિડ. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2014ની 11મા મહિનાના મોડલની સ્કોડા રેપિડ વેચવાની છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે, ઇલેજન્સ વર્ઝનની ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, ફૂલ જવાબદારી સાથે આ હોન્ડા સ્કોડા રેપિડ વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ સ્કોડા રેપિડ તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. આ બધી જ ગાડીઓ એક જ માલિકને વેચવાની છે અને આ બધી જ ગાડીઓ તમને પ્રોપર સુરતમાં જ જોવા મળી રહેશે, એક જ માલિક પાસે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ઇલેજન્સ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, diesel એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 77,000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો સ્કોડા રેપિડની કિંમત 4,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, ત્યારબાદ તમે જે વોલ્ક્સવેગન વેન્ટો જોઈ રહ્યા છો, વેન્ટો car વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. મોડલ 2012નું મોડલ, 11મો મહિનો, હાઈલાઇન વર્ઝનની વોલ્ક્સવેગન વેન્ટો જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે વોલ્ક્સવેગન વેન્ટો વેચવાની છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી, બ્લુ કલરમાં તમે વેન્ટો જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ વેન્ટો વેચી દેવાની છે. જોઈ શકો છો, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. વન ઓનર ગાડી, ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. તેમજ અત્યાર સુધીમાં આ વોલ્ક્સવેગન વેન્ટો 71,000 કિલોમીટર ચલાવેલી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. આ એક જ માલિક પાસે બધી ગાડીઓ જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે વોલ્ક્સવેગન વેન્ટો વેચી દેવાની છે. મિત્રો, ત્યારબાદ તમે જે ગાડી જોઈ રહ્યા છો, હોન્ડા જાઝ ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી, 2017નું મોડલ, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે હોન્ડા જાઝ વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો હોન્ડા જાઝ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. આ બધી જ ગાડીઓ એક માલિક પાસે જ જોવા મળી રહેશે. 2017નું મોડલ, 1.5 વી વર્ઝનની ગાડી છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. હોન્ડા જાઝ વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી. સાવ સસ્તા કિંમતમાં જ આ બધી ગાડીઓ વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ હોન્ડા જાઝ 71,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે હોન્ડા જાઝ વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર. ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133. ત્યાં હોન્ડા જાઝ ગાડીના માલિકનો નંબર છે. કિંમત 4,50,000 રાખેલી છે હોન્ડા જાઝ ગાડીની. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે હોન્ડા જાઝ વેચી દેવાની છે. મિત્રો, ત્યારબાદ તમે જે i20 જોઈ રહ્યા છો, Hyundai i20 Magna વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai i20 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરું તો 2014ને 12મા મહિનાના મોડલની ગાડી, એટલે કે 2015નું જ મોડલ થયું. મેગ્ના વર્ઝન છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જે i20 જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો શરૂ, વન ઓનર ગાડી છે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો GJ 01 Ahmedabad જિલ્લાનું પાર્સિંગ છે i20 ગાડીનું. ડીઝલ એન્જિન ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે.
મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ બધી જ ગાડીઓના માલિકનો નંબર 9099663133, ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ બધી જ ગાડીઓ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એક જ માલિકને આ બધી ગાડીઓ વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર i20 છે. મિત્રો, કિંમત 4,90,000 છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને સુરતમાં આ બધી ગાડીઓ ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ પાંચેય ગાડી તમને એક જ માલિક પાસે જોવા મળી રહેશે, એ પણ ગુજરાત મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે i20 અને આ બધી જ ગાડીઓ ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બધી ગાડીઓ એક જ માલિકને વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોયો, આ વિડીયોના નીચે જ તમને કોન્ટેક નંબર એ મળી રહેશે. તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને આપણી ચેનલ પર અવનવા ઘણા બધા વાહનો વેચાવા માટે આવતા હોય છે અને તેની પણ તમારે કોઈ જાહેરાત આપવાની હોય, તમારા વાહનની વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે જાહેરાત કરવાનો કે વિડીયો બનાવવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.